સમાચારોમાં આગળ વધીએ, મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો નોઈડા જેવર એરપોર્ટ પર ટેસ્ટ ફ્લાઇટની લેન્ડિંગ સફળતાપૂર્વક થઈ ચૂકી હોવાની જાણકારી મળી રહી છે. જેવર એરપોર્ટ પર ટેસ્ટ ફ્લાઇટની લેન્ડિંગ કરવામાં આવી છે અને તેમાં સફળતા મળી ચૂકી છે. સફળતાથી તે લેન્ડિંગ થઈ ચૂક્યું છે. નોઈડા જેવર એરપોર્ટ પર ફ્લાઇટનું ટ્રાયલ સમાપ્ત થઈ ચૂક્યું છે સફળતાપૂર્વક. જેવર એરપોર્ટ પર પહેલી ફ્લાઇટનું ઉતરાણ કરવામાં આવ્યું હતું અને આ ઉતરાણ સફળતાપૂર્વક થઈ ચૂક્યું છે. લેન્ડિંગ કરવામાં આવ્યું હતું અને તેમાં સફળતા મેળવવામાં આવી ચૂકી છે. નોઈડા જેવર એરપોર્ટ પર ટેસ્ટ ફ્લાઇટની લેન્ડિંગ સફળતાપૂર્વક થઈ ચૂકી છે. નોઈડા જેવર એરપોર્ટ પર પહેલી વખત ફ્લાઇટનું ઉતરાણ કરવામાં આવ્યું હતું અને એ ફ્લાઇટ સફળતાપૂર્વક લેન્ડ થઈ ચૂકી છે. લેન્ડિંગ સફળતાપૂર્વક કરવામાં આવ્યું છે. નોઈડા જેવર એરપોર્ટ પર ટેસ્ટ ફ્લાઇટની લેન્ડિંગ સફળતાપૂર્વક થઈ ચૂકી છે. પ્રથમ વખત ઉતરાણ કરવામાં આવ્યું હતું, જેમાં જેવર એરપોર્ટ પર ટેસ્ટ ફ્લાઇટની લેન્ડિંગ કરવામાં આવી રહી હતી અને તે સફળતાપૂર્વક થઈ ચૂકી છે. અને આખરે નોઈડા જેવર એરપોર્ટ પર ફ્લાઇટનું જે ટ્રાયલ કરવામાં આવતું હતું તે ટ્રાયલ સફળતાપૂર્વક સમાપ્ત કરવામાં આવી ચૂક્યું છે. અને આ પહેલી ફ્લાઇટ હતી જેનું જેવર એરપોર્ટ પર ઉતરાણ કરવામાં આવી રહ્યું હતું અને એ પણ સફળતાપૂર્વક થઈ ચૂક્યું છે. ટેસ્ટ ફ્લાઇટની લેન્ડિંગ સફળતાપૂર્વક જોવા મળી રહી છે, ત્યારે એરપોર્ટ પર ફ્લાઇટની લેન્ડિંગ પણ કરવામાં આવી.